સોશિયલ મીડિયામાં જાણીતા ભાવનગરના જિલ્લા કલેક્ટર મનીષ કુમાર બંસલનો ભાવનગરના પત્રકારો દ્વારા તેની પ્રેસ કોન્ફરન્સનો આજે બહિષ્કાર કરવામાં આવ્યો હતો અને આ પ્રેસ કોન્ફરન્સમાંથી ભાવનગરના જે પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, તમામ લોકોએ બહિષ્કાર કરીને બહાર નીકળી ગયા હતા. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલ સિંહ ચૌહાણ. છેલ્લા લાંબા સમયથી સોશિયલ મીડિયામાં જાણીતા બનેલા ભાવનગરના જિલ્લા કલેક્ટર મનીષ કુમાર બંસલની આજે ભાવનગરમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ભાવનગરના જિલ્લા કલેક્ટર મનીષ કુમાર બંસલ, ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલ તેમજ કોર્પોરેશન મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનર છે સુજીત કુમાર, તેની આગેવાનીમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અને ભાવનગરમાં આગામી સમયમાં જે ગણેશોત્સવ આવી રહ્યો છે, ભાવનગરમાં આગામી સમયમાં સ્પોર્ટ્સ ડેનું આયોજન થવાનું છે, જેને લઈને આજે કાર્યક્રમ છે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. પરંતુ આજે સમગ્ર કાર્યક્રમમાં જ્યારે જિલ્લા કલેક્ટર તે હોલમાં પ્રવેશ કરે છે ત્યારે ભાવનગરના જે પત્રકારો છે, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય કે લોકલ ચેનલ હોય, તમામ લોકોએ જિલ્લા કલેક્ટરની આ પ્રેસ કોન્ફરન્સનો બહિષ્કાર કર્યો હતો અને બોયકોટ કરીને આ તેની જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાંથી બહાર નીકળી ગયા હતા. જો જિલ્લા કલેક્ટરનો પત્રકારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે તેના કારણની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં અનેક એવી ઘટનાઓ હોય છે જેને લઈને કલેક્ટર પાસે જ્યારે આ પત્રકારો ફોન કરતા હોય છે કે ઘટનાનું સમર્થન મેળવવા માટે ફોન કરતા હોય છે. વરસાદની સિઝન છે, ઘણી એવી ઘટનાઓ બનતી હોય છે કે બાળકો તણાઈ જતા હોય છે, કાર તણાઈ જતી હોય છે, આવી અનેક ઘટનાઓ હોય છે, અલંગની ઘટના હોય કે કોઈ પણ ઘટના હોય, અનેક એવી ઘટનાઓ હોય છે જેને લઈને ભાવનગરના પત્રકારો છે તે સાચી માહિતી શું છે જેને લઈને કલેક્ટરને ફોન કરતા હોય છે. પરંતુ આ કલેક્ટર છે ત્યારે ક્યારેય ભાવનગરના પત્રકારો છે તેનો ફોન રિસીવ નથી કરતા, આમ નાગરિક હોય છે તેમનો પણ ફોન રિસીવ નથી કરતા, તેવી પણ એક ગણગણાટ શરૂ થયો હતો, જેને લઈને લાંબા સમયથી એ કલેક્ટર છે તે ભાવનગરના પત્રકારોના ફોન રિસીવ ન કરતા હોય, જેને લઈને આજે પત્રકારો દ્વારા તેમની પ્રેસ કોન્ફરન્સ છે તેનો બોયકોટ કરીને બહાર નીકળી ગયા હતા. પત્રકારો જ્યારે બહાર નીકળી ગયા ત્યારે કલેક્ટર જે છે તેમની ચેર ઉપર બેઠા હતા અને જ્યારે પાછળની તરફ તેમણે નજર નાખી અને જોયું કે ખુરશીઓ બધી જે છે તે ખાલી ખમ હતી, આખો હોલ છે તે ખાલી થઈ ગયો હતો. માત્ર ભાવનગર માહિતી ખાતાના જે કેમેરામેન છે તેના જે પત્રકાર છે તે જ બે થી ત્રણ જણા ઉપસ્થિત હતા અને કલેક્ટર છે તેમનું જે આખું વર્તન છે તે ફરી ગયું હતું. તેમણે પૂછ્યું હતું કે કહાં ગયે સબ લોગ, ત્યારે એક ફોટોગ્રાફર છે તેમણે કહ્યું હતું કે સબ ચલે ગયે. ત્યારે કલેક્ટરે કહ્યું હતું સબ ચલે ગયે. ભાવનગરના જે એસપી છે તેમણે માહિતી ખાતાને સૂચના આપતા કહ્યું હતું કે તમે બાઇટ છે તે લઈ લેજો અને જે તમામ લોકોને છે તે આપી દેજો. પરંતુ જ્યારે આ પત્રકારો દ્વારા આમનો બોયકોટ કરવામાં આવ્યો, બહાર નીકળી જવામાં આવ્યા, ત્યારે પત્રકારોમાં પણ હવે ચર્ચા જાગી છે કે કલેક્ટર છે ત્યારે ક્યારે હંમેશા સોશિયલ મીડિયામાં ફેમસ થતા હોય છે, કોઈ પણ બાબતની જે રીલ હોય છે તે રીલ બનાવીને મૂકતા હોય છે, તો શું આજે પત્રકારો દ્વારા બહિષ્કાર કરવામાં આવ્યો તેની પણ સાહેબ રીલ બનાવીને મૂકશે કે કેમ, તે અંગે પણ ચર્ચાઓ શરૂ થઈ છે. જોવું રહ્યું કે ભાવનગરના જે કલેક્ટર છે તે પત્રકારોના જે ચોથી જાગીર કહેવાય છે, લોકો સુધી સાચી માહિતી પહોંચાડતા હોય છે પત્રકારોનો, તેમના જ કોન્ટેક્ટમાં નથી રહેતા અથવા તો તેમનો ફોન રિસીવ નથી કરતા. સામાન્ય પબ્લિક હોય તેમનો પણ ફોન રિસીવ નથી કરતા. માત્ર ને માત્ર ભાવનગરના જે કલેક્ટર છે મનીષ કુમાર બંસલ, તે સોશિયલ મીડિયામાં રીલ બનાવીને ફેમસ થવાની જે વાત છે તે સામે આવતી રહેતી હોય છે. અનેક એવી રીલ હોય છે. છેલ્લા થોડા સમયમાં કલેક્ટર છે તે સોશિયલ મીડિયા ઉપર છવાઈ જવા માટે રીલનો ઉપયોગ કરતા હોય છે. સોશિયલ મીડિયામાં તેમના જે વિડીયો બનાવતા હોય છે તે સારી બાબત છે, પરંતુ જ્યારે પત્રકારો તમને ફોન કરતા હોય ત્યારે તે પણ કોઈ જે ખોટી બાબત છે તે છપાઈ ન જાય તેને લઈને પત્રકારો છે તેમનું જે કોટ લેવા માટે, તેમનું ઇન્ટરવ્યૂ લેવા માટે તેમને ફોન કરતા હોય છે, પરંતુ પત્રકારોના ફોન ક્યારેય ઉપાડતા નથી હોતા. થોડા દિવસ પહેલાંની જ જો એક ઘટનાની વાત કરવામાં આવે તો ભાઈ ગઢડાના જે ધારાસભ્ય છે શંભુનાથજી ટુંડિયા, તેમણે જે છે તેમના પ્રતિનિધિ નિમ્યા હતા, જે પ્રતિનિધિ નિધિ નીમવાની કોઈ સત્તા જ નથી, જેને લઈને પણ પત્રકારો દ્વારા ફોન કરવામાં આવ્યા હતા. ત્યારે જે કલેક્ટર છે તેમના જે આરએસી છે એટલે કે અધિક કલેક્ટર છે ગોવાણી, ગોવાણી સાહેબ દ્વારા પણ પત્રકારોને ફોન કરવામાં આવ્યા હતા. ત્યારે અમારા દ્વારા પણ તેમને પૂછવામાં આવ્યું હતું કે સાહેબ, આપના કલેક્ટર છે તે ત્યાં ક્યારેય ફોન નથી ઉપાડતા, જો તેમનું મંતવ્ય છે, તેમનો કોડ રજૂઆત છે તે સાચી માહિતી શું છે તે રજૂ કરે તો અમે તે લઈ શકીએ. પરંતુ જે અધિક કલેક્ટર છે ગોવાણી, તેમનું પણ કહેવું હતું કે સાહેબ બહુ કામમાં હોય છે, સાહેબ જિલ્લાના કલેક્ટર છે એટલે સાહેબ ફોન ના ઉપાડી શકે. તો આ એવા કલેક્ટર છે ભાવનગરના કે પત્રકારોના ફોન નથી ઉપાડતા. અગાઉ અનેક કલેક્ટરો છે તે ભાવનગરમાં ફરજ બજાવી ચૂક્યા છે, પણ પત્રકારો જ્યારે ફોન કરતા હોય છે ત્યારે પહેલી રિંગે જ તેમનો ફોન ઉપાડી લેતા હોય છે. ફોન ઉપાડે ના ઉપાડે તેની સાથે પત્રકારોને કોઈ નિસ્બત નથી, પરંતુ જ્યારે ભાવનગરનું આટલું મોટું મીડિયા સમૂહ છે, અનેક ડિજિટલ ચેનલો હોય છે, અનેક નેશનલ ચેનલો હોય છે, રિજનલ ચેનલો હોય છે, ભાવનગરનું પ્રિન્ટ મીડિયા હોય છે, તેનો જો પત્રકાર પત્રકારોનો કલેક્ટર ફોન જ નહીં ઉપાડે તો કોઈ ખોટી માહિતી છપાઈ જાય. ત્યારે કલેક્ટર છે તે લોકોને કહેતા હોય છે કે આવો ઘટના નથી બની, જેને લઈને જોવું રહ્યું કે આગામી સમયમાં સરકાર પણ કલેક્ટરને કોઈ સૂચના આપે છે કે પછી રીલ બનાવવામાં ફેમસ ભાવનગરના જે કલેક્ટર છે તે તેમની આદત કોઈ સુધારતા નથી. યશપાલસિંહ ચૌહાણ, નવજીવન ન્યૂઝ, ભાવનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.